અમર હરખાઈ આઈ છે. હાય, હે લગન આયો, લગન આયો, મારા ભત્રીજાનો લગન આયો. ઢોલ વગાડો, ઘોડે ચડાવો, મારા ભત્રીજાનો લગન આયો. હા, હરખત નહીં માતો દાડા નજીક નજીક આવે છે ને એમ તો આમ નાસવાનું મન થાય છે. હમણાં તમે જોવો તો સપનામાં નાસતો તો સપનામાં. હાય.
ડોહા, બધું લઈ લીધું સુખ શાંતિ?
હા, કમ્પ્લેટ ડોશી બધું તૈયાર કરી દીધું છે. જો આ ડબ્બો ઘેરે લાવ્યો ને વહુ બોલે.
હમ.
હાય,
પણ હું કહું, બધાને કહી તો દીધું છે કે
કેવા આમ તો તને મોકલી હતી ને કેવા
મને ઓહો, એ તો બધાને કીધું હોય, પણ તમારે જેને હવ હવ
દયાલાલ ને કી આવી હતી ઘેર જઈને, પછી ભાઈને કીધું તું બસ વાંધો નહીં, આપણે ત્રણ ચાર જણા જી આવીએ ને વિવાહ વખત બધાને લઈ જઈશું, બરાબર ને?
એ તો સારું.
પૈસા લેતી આય પૈસા તો જીત કા થોડા આમ વેવાઈને લાગવું તો હોમો વેવાઈ છે તાને ગમે તે પણ આપણી ઇજ્જત છે એટલી.
પૈસા
ગમે તે પણ મુહૂર્ત કઢાવા જવાનું છે, થોડું આમ ખાલી હાથે જવાતું હશે? તમે ખાલી જવો વિવો આપવા દે. મારા ભત્રી શરમ આવે છે. આ હજાર રૂપિયા લઈને જવાનું હોય વાત કરું છું, લેતી આય પાંચ દસ હજાર રૂપિયા.
તાય કેટલા જોઈશે?
હોમું તો મગજ જ નહીં, ખોટો વહેલા વહેલા દારૂ ખરાબ કરે છે. હજાર રૂપિયા લઈને આવ્યો છે, હજાર રૂપિયા તો પેલા નાસ્તો કરવાનો હો. હા, તાની લાગતી હોય તો ફટ દઈ હમુંદી શિખર ઢીલી ઢીલી હે ને ફરસ આમ વિવો નજીક આવે મોઢું શેમ ઉતારી દીધું?
પણ ડોહા, કાલની તકલીફ થઈ જઈ.
શું થયું છે તને કે છે પેલા એ કે શું થયું છે?
હા, કોઈ ને પેઢામાં દુખાય ડોહા.
બસ બધા દુખાય જ છે, ગરીબ વાલમાં દુખાય, ગરીબ પેઢામાં દુખાય, તારા તો દુઃખ જ ના ગયો.
પણ એમ કહું છું કે હેરે કમ્પ્લીટ લીધી કે બાળી ના ગમે ને તો પાછી લેતા આવજો, એને ગમે એવી લ.
ત્યારે લીધી ના તો હું ગમાડ શમ ના ગમાડે કોઈ? અતારો થી નહીં ગમાડે પછી હું દાદર મારશી. બાયરી તો આપણા ભત્રીજાની એવી સગડોશી વાત જ ના થાય, સીધામ સીધી. હા, ભત્રીજા તો ગમાડાય ના, પણ આ તો વળી શિખર શેઠના શોખઠું ફીટ થઈ ગયું મારે. ગમે તે પણ ભાઈબંધ એમ થયું છે આ તો બધું. હા,
કાકા, હું કહું છું કાલ જોન જાય ને એવું કોક કરજો હો.
આવું અલ્યા મુહૂર્ત કઢાવા જવાનું છે, તમે હું
તારા મગજ જતું રહ્યું છે?
શેમ?
પવન તો કાલ ને કાલ કી પૈણીને આવી જાવ ઘેર, એમને પૈણાય છે લ્યા.
ખાવાનો ખેલ છે તે ફટલાઈને ખાઈ લઈએ.
એ વંશો ખબર છે જીર તને પૈણાવતા પૈણાવતા તાર કાકાના માથામાં બાલે નહીં રહ્યું.
પણ મારું એમ કેવું, બે દાડાનું લઈ લ્યો તો સારું નહીં? ઝડપી પૈણી છે અને માથા.
ચાઈના પંદર વીસ દાડાનું લેજો, એટલે બધી સગવડ કરતા ભાવ આપણો.
તાને મુહૂર્ત લેવાનું છે દસ પંદર દારવાનું, એટલે બધાને ઓર્ડર આલવાના છે તાને. હા, મારો આયો લે.
બગલો બગલો બગલા જેવો થયો.
હા, ગમે તે પણ શીરાનું શાક ના થાય ને તાને.
મારા નેનજીની એ વાત ના થાય તાને
લે
આવો કહું, આવો
શિવરાયું છે. હા, ઓ ભાભી,
નવું આ તારા લાયો તો એ કમ્પ્લીટ થઈ રહ્યું ને તાર.
હા થઈ ગયું.
હા, હું લાયો તો ડોશી માં ભાઈઓ લે.
આપણે વાહ ભત્રીજા, તારા બોલશો આમ છે બરોબર.
હા, શાંતિ. આપડે તો શું દુઃખ છે તાર?
બસ તારે આપણા પહેણવાની ઉતાર રાખવાની છે.
કીધું કે બે દાડા મુહૂર્ત કરી દે ના.
લેડો અમ ભાઈ વાપરો, મોડું નહીં કરવું.
હા,
હે હો ડબલ ઢોલકી આ
ને જી યાર, તો તમે હજી ના સુધર્યા. હવે ડબલ ડોલકી નહીં કહેવાય.
બોલાઈ જાય યાર,
આવો કહું, આવો.
ઓવા પેલા હતી એ બધું થઈ ગયું યાર, હવે પછી
જીભ જીભ સાથે વળી જાય યાર.
કેવરાયું તું આનવારી પાછું.
કીધું સલ્યા, કીધું લઈ જઈએ હો કા આવતા તન.
લડો કે આ હું તમારે પેરણ લેવા ગયો તો એમાં યાર મોડું થયું.
હા
તા
ઓ હા હા, લેડો મોડું નહીં કરવું ના, મ નીકળી જઈએ વાપર્યું.
લડો. ઓહો
જેવું મુહૂર્ત કઢાવો ને એવો જ મને ફોન કરજો એટલે ખબર પડે.
હા, હું શું લ્યા, હું
તાણ
કોને એક કોરી ઉતાવળ આવી છે યાર,
કર્યો હોય.
તું ભાઈ
બોલો
શાંતિ રાખ,
શાંતિ રાખ, નહીં જતા અમે.
તાને.
ધીરજના ફળ મેઠા હોય.
તાણ
લે હેડ, લે હેડ.
હા લેડો ડોશી, તું હેડો, શું હેડી તું?
હું આવું.
શરમ આવે છે, શરમ આવે છે તને? હું આવું તે અવાતું હશે ઈ કણ મુહૂર્તમાં?
શેમ ના આવાય? બધું આવાય.
અલી ના ભાઈ, મુહૂર્તમાં પેલા બે ભાઈ કી કા આ બૈરો લઈને આયા છે, આદમી નહીં હોય વન.
આપણી ભાભી, ભાભી ના
એવું કોઈ ના કે. મારે એક તો બાયડી ખાસા દાડાથી ભેગું થવું ભેગું થવું વિચાર હતો.
એ તો
શાંતિ યાદ આય આય કરતી હતી તે મેં કીધું ભેગું થાય તો તમારા અંગાત અંગાત મારો મેળ આવી જાય.
ભાભી,
કીધું ને એક પણ નહીં આપવાનું.
હું તા બાની છું લા.
જા તું જા તાર જો
અલે અલે
આપણી ભાભી,
લઈને જો લે, લઈને જો, મારા નહીં આપવું, જો લઈને ને
નેજી, અલે નેજી, શાંત પડો
ના
તાને
યાર. તાણ
ભાભી, આમ જો કે તમે ઘેરો બહેરો હંગાત ના આવે, તમે પછી તો જઈ આવજો.
મુહૂર્તમાં અલ્યા બસ એ ભાભી, ભાભી ભાઈ શાંતિ રહો ને જી, વાત વાપરો.
તે તમારે શા મને તેડવી છે? હું મારા પગે હેડવાની છું. હારા જોર આવે છે લે તો
અત્યારે લઈ લો, હવે આ જમાનામાં કોઈ એવું રહ્યું નહીં.
તાણા
તે તાર લઈ લો ને હેડો ને. અને મુહૂર્તમાં આ શકનમાં આવું ના કરાય, ખબર કેમ નહીં પડતી? તાણ
હંગાત ને હંગાત જો જો હોય
દાલાલ
હા
હંગાત ને મોર ના મોર
શોભતું હોય ને શોભા પર તમે ભવાળું ના કરો.
વધારે હાથ ના ઉપાડશો.
અલ્યા વાત સાચી, પણ હવે શું કરે કે
તાને મોર ના મોર રહેવાનું. આ તાને વાત કરું છું તે
હાલ જો ને હજી મોડું થાય છે પછી તો ભાઈ
હેડો અને
હેડ હેડામાં હેડામાં ડાસું મું કર્યા આગળ
આમાં મા વાટ જોઈ રહ્યા છે. તાણ
હા.
જો લે જો તમે તાર જો પતી જાય વાત, મારા નહીં આબુ.
અલે
જો શેકી એટલે વાત પૂરી ફટકે ના, એમાં કશું આગુ પાછું ના થાય, બધું ફેલ.
હા,
હું થયું વળી પાછું?
આજ નહીં જતો આપડે તો.
શેક યાર કરી છે આ શેક એટલે અપશકન થયા.
હા,
તમે શેમ આમ છો?
ભાભી તમે
પોણી પોકામ છાપો શેકી એટલે મુહૂર્તમાં યાર મારી શેક થાય, મને મને આમ સુનતી
તાણ એમ તો બે હવા જો મને
કાકા એવું ના હોય.
ખાઈ જાઉં યાર.
લ્યો.
હું એવું ના હોય.
ભત્રીજા શકરમાં તને ખબર ના પડે.
ખબર ના પડે આ બધું.
આવા પૈસી વેળા કોક છે કે તો પૈણવાન બંધ કરી દે
તાણ
હા, વાત સાચી છે.
ભત્રીજો. વાત શેવી કરો હો?
એ તો મુરત જોવરાયેલું
એવું કોઈ આ તો મનના વેમ બધા.
આમાં મારા Dayaji યાર, હું આ દુઃખ જ ના જ્યું ખરેખર યાર, કંટાળી ગયો છું.
મંગુ માવ તમે શાંતિ રાખો ભાભી ઘડી. હા
જિંદગી જોટ છે ને જફા લોટ છે. બોલો, મારી મારે હમણાં એવું થાય છે ને આમ.
બસ ને જે હવે આપણા હારા કોમ જે છે ને આ ના શોભા બધું હેડજો.
તાને યાર આખો દાડો હું એકલો યાર કેટલું ટેન્શન લઈને પડું છું કયો.
હું ઢપલા વેળા કરો છો, ભેગડો ફાળવા મંડ્યા.
હું નહીં
કરી નાખ તાન મોર થઈને તું બધું
ભાભી, શાંતિ રાખો.
હા રેડો.
અવસર કરવાનો છે પછી આમના આમ પડી મેલવાનું છે?
ના હેડજો હેડો.
સાધન કર્યું છે ભાઈ.
હા તો બસ ચાલ
સાધન તો મેં કર્યું છે, હેડો.
સાધન આવી જવા જોફ. શું કેવું કાકા?
હાલ હેડો તા.
અને હવે ભાઈ તું
હા લે ભાઈ ભત્રીજા, અરે તાર તું ઘેર જ છે ને આ પાછું કરજે હો, હું આવું છું.
હા
માર ઢોરો હું ઓટો મારી આલ બરાબર.
હાર હાર કશો વાંધો નહીં.
બે છો હું જોજે.
બાયડીને પાંચસો રૂપિયા આલજો.
અલે આધાર આલો એની હું કઈ ચિંતા કરે છે તું? પણ આ તાર કાશી જોજે, હવાય લે હંગાત હવાય.
પણ આમ રવા દો કે લઈ જાઓ કે.
કોક ગામમાં ભાડા તો મારી છે વાત કરે યાર.
હા
ઓવા
કાકા બે દાડા.
હઈ ડો અરે
અને ડાયા લઈ જામ છે.
તાર મન તો યાર ને જે કીધું કે આપડે તું તાર ગાલી લઈને આવી જજે.
લે શરમ જેવું છે કે નહીં પછી?
બે હિજા કે બૂમો પાડ્યા વગર આમ હાલ પેલા મહેશજીને કીધું તું કે મારા વલતી છે.
કેમ શરમ
તાન બે જો હાય
હા હા તે સાલ ચાલો બે બધા. હા હું આ બે આવું તે પાસે બે બે જણ.
યે
બે હો.
ઓકે.
બે
ડોહામાં ચપ્પલ લાવજો.
હા લ્યો, અટારા થી પણ નહોતી જ લાવે છે. સંપલ લાવો, સંપલ લાવો. ના તું થોડી આમ બેસ, મુઈ બેહું.
હા ના હું ડોહા
ઓવા
ઓહો ભાભી પાછળ બે હક થોડો તમે ને એન્જિન મરી રવા દો.
હોય બે.
હા લેડો Dayaji,
કાકા ભાઈ
જવા દો,
રાગે રાગે હેડવા દ્યો.
ભગવાનનું નામ લઈને જવા દઈએ તારે.
એ આ
ડોહા
કશી ચિંતા કરે તું તાર. હા હા,
અરે કાકા વાહ
અલે Dayaji રાગે લે. અલે બાપા રે, અલે Dayaji, અલે આ હા, પાછળ જોવા તો ખરા, પાછળ જોવા તો ખરા.
અરે ઉભા રહો, ઉભા રહો. આ ડોહો ભોંય પડી ગયો.
હા
હા હું છું
આ ડોહો.
અલ્યા
અલે જોવા તો ખરા છેરી, જોવા તો ખરા યાર.
અલે ને જે હું
તાને
તારે સમ ઉતરી ગયા.
છું યાર ઉતરી હું લેવા જવું પડે તમાર
અલે ઉતરી નહીં ગયો.
હા
તા
આ જોજો પડ્યો ભૂઈ.
અલ્યા ભોય પડે
તાણે રાગ રાગ સરાગ ભલા માણસ.
મગજ જેવું થાય
તમે હાથે કરીને યાર એવું કરો છો, મને ખબર છે.
આછે કઈ નહીં ને હજી પણ પકડી અને જો
પકડી દેવું પડે કે
હા હાય હું બાપા બી વહી જઈ હતી.
પાછળ ફાટે કતું જો હજી આ ઈ મજ દેહરી ગયા છો.
ફાટા કે
હું કહેતો તો કે ઘેરથી શાકી હતી
લોહાડો મોડું થાય છે હવે.
મેડમ મેલો ચાલ હેડો રાગ રાગ.
તાણે હવે નાટક કર.
હા
મુહૂર્તમાં યાર. આ જોજો, આ લુગરો મારો રેતવારો ના કરે મુહૂર્તમાં.
માતાજી લાખન છે ના.
આ બદલે હટજો, બેસી જજો.
હા બસ બસ કે.
રાગ રાગ જવા દો.
હા અને પકડીને બેહો હવે.
હા હા
ઈ મૃસ આમ ઠેઠ વકલોમાં તે પછી બધું યાદ થાય. ના ના
બેઠા કે હા
બેઠો જવા દો.
જવા દો.
જા જરા
લો પકડી રાખો.
લહડો તા બે જોર ખા.
આ જોજે, આ જોજે.
અચ્છા કીધું પાછો મોરા જોરા તો હો માણસો આવવાના છે એટલે બાણ થોડો ફાળજો પાછા હરખી જ ના એટલે હળગ.
હો હા હા ફાડી નાખ્યો.
અને નાના તગાલા જોવા દે તાર તગાલા જ જોયા છો તમે તો.
હા હા
નહીં નહીં કોઈ તમે નહીં આવો એટલે મુહૂર્ત અધૂરું રહે લે. હા તમારો તો દફણો નાખતા જ આવડે છે કશાના અવસર પડી રહ્યા પણ બુધો તો પહેણાયા કર રહ નહીં છોડીને રંગમ ઢોલ વગાડું એટલે શાર પોટ ઢોલ બોલાવા છે કે ગાતી ઢોચ ઠોચ કરાવરાવું છે ખબર નહીં.
કશું અધૂરું ના રે. અને હું કહેતો તો અને બાટલો નતો મંગાવ્યો ગેસનો એક,
શું કહેતો તું? એ બધું તમારે કરવાનું મારે કરવાનું? અને બળજા ખબર પડે છે લે પેલા તું ઉભો રહ્યો છે પેલા બાર પણ લેતા કોરું એકાદું
એ તો લાવીએ છીએ ફાડીએ છીએ.
લાવીએ છીએ બુન પેના છે ને ઉભા રહ્યા છું મારું આમ કરી તો એ તો મહેમાન આયા મહેમાન આયા. હા ખાજો પેલા ખાટલા લઈ જજો ત્યો કાં મહેમાન આયા આ બાજુ તમે પેલા અચ્છા તું ફાડ જા તું ફાળે જા એ તો હું સંભાળું છું મહેમાન.
હોય તો પોકાળે ખાટલા તો હું ફળાવું છું પહારે.
આટલા કા
રાગે રાગે કીધું જય ગુરુ મહારાજ.
આ જય ગુરુ મહારાજ મહેમાન આવો.
મહેમાન આવો આવો આવો
મારા વે ભાઈ
આવો જય ગુરુ મહારાજ. એ આવો
આવો
આવો ભુરાજી
આવો આવો.
આવો, રામ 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 રામ
અશોકજી.
એ પાણી લઈને આવો પાણી લઈને આવો પાણી લેતા આવો બે ત્રણ લોટામાં પાણી લેતા આવો.
મહેમાન.
ખાટલા આપણા ચોકન છે બાપડી સોયલા ટાળ્યા છે.
ચોકણ છે,
કશો વાંધો નહીં, હારું.
ના ના સારું કર્યું બરોબર છે.
કશો વાંધો નહીં.
ઠંડો
બે ભાઈ
હા અરે યાર હમુદી ખબર નહીં પડતી કું શમ
કેમ પૂછ્યું
શું થયું કે
અલે આ બૈરોન લઈને અવાય મુહૂર્તમાં? હા વે ભાઈ
હું કહેતો નતો, હું નતો કહેતો કે ડખા થશી યાર, ઈવન ગામમાં બંધી છે.
બંધી પણ તારા હાથ આવવાનું હોય કર
અલે ના ચાલે યાર હમુદું
ફરી ગયા ફરી ગયા અમુક
વેવાઈ હોભળો કે આ તો બાયડી જરા બીમાર પડી હતી, ખબર કાઢવા આવ્યો સંગાતી.
તાણ. અલે ખબર પણ કાલે કઢાય મારો ખો વાહ હોય કણ જોવા આવશે હમણાં આવું.
વે ભાઈ ડોશી ના હોય તો ઘરમાં ગાલ દેવું એ તો.
તા હા એ એ પૂરો વેવણ વેવણ ઘરમાં પૂરો મારા થયો જો
હવ
તા લા
થોડી પાન કે જો મારા હમણાં હાલ બોલાય જીભ હમણાં ચોઈ જાય.
નતો હું નતો કહેતો ડખો પડશે આ વે ભાઈ કેવું કા લઈને આયા, ઈવન ગામમાં બંધી છે.
એવું હું ઘરમાં જઉં તા.
એ ભાઈ તમારે મારે કહેવાનું હું યાર તમારે થોડી આવડા આટલી ઉંમર તો થોડી ખબર ના પડે યાર.
વાત સાચી મહેમાન યાર, પણ આવું બધું છે હાલ રોલી વાળો ને હેડજો હારા કોમમાં યાર એવું ના બધું
જો જો ખાટલા હેડો હેડજો. શામિલ લાય પેલી કે શામિલ હરખો મિલ જે પેલા દાળ હમુદી શા નથી નાખી.
હારે તમે લઈ જો તો હું આવું.
હેડજો આવો બે ઘણું મોડું ના કર્યું આવતા.
મોડું અમુ હું વાત કરે વે ભાઈ. હાય હાય આવતા આવતા તો આમ તાપ તાપ થઈ ગયા.
અલ્યા તને બીજા કોઈ પાછળ દેખાતું નહીં કીધું પસા હો મોન જ જેવું આપવાનું હતું.
હા પૈસા હો તો જોનમો કહેતો તો યાર, જોનમો
હા
તાર મુહૂર્તમાં યાર બધું ના હોય.
આપવાના છે. મુહૂર્તમાં તો ચાર પાંચ જણા આવે એટલે ઘણું થઈ ગયું.
અરે યાર પંદર કિલો તો દાળ ઓળાઈ દીધી છે ભીતો.
ઓહો પૂછવું
શું કરવાનું?
ફોન તો કરવો તો.
તો હતું પણ તમાર મને પૂછવું તો હતું યાર.
ભૂલ મોય ગયું હાળું. અને જો સો વાતની એક વાત કહી દઉં, તમે જે આ કર્યું ને એ બિલકુલ ખોટું કર્યું છે યાર.
હા
બે ભાઈ બધી વાત સાચી છે, હું કહેતો હતો પણ પેલા મોનતા નતા મારા ભાઈ યાર.
તા અલ્યા વે ભાઈ એવું નતું, શું હતું વેવણ કરો ને અમે હેડ્યા ને એટલે અંગાતરી હોળો કે મને લઈ જ જો.
તાન ને મારા યાર ડોશી પાછી થોડી છે ને હઠીલી છે યાર, પકડાય એમ એકતી જ નહીં.
તાણ
એ જ બધું તમારે ઘેર આમ બારવાનું હોય હોય મારે તમને શી ખબર નહીં. વાહ મોલ્યો રાગ હોત તો તારે ચાર પાંચ માણસ ના આવ્યા હોત યાર.
વાત સાચી તમારી.
તમારા જ નહીં.
તગાલો તગાલા જોવું છે
તાણ
હા હા
એ તો વે ભાઈ અત્યારે જમાનો એવો થઈ ગયો છે ને કે સારું થાય ને કોઈને ગમતું નહીં.
તાને થોડી સભ્યતા હોય કે ના હોય યાર.
નહીં
હોભળો, અત્યારે માણસ બધા એવા થઈ ગયા, કોકનું હમણાં ખોટું થતું હોય તો દોત કાઢે.
હા
એ પેલું
તાનામાં હાલ મારો તો
તાન અમારે બધું એવું જ ચાલે છે, અમારે કોઈ ઠેકોણા વગરનું બધું.
હું કેવું બે ભાઈ,
તાન આ તો પણ હું કરે અવસર આવે ને એટલે યાર
વાહ લે શા
આ તો વેવાઈ કેવું છે કહું, આપડે મારીને માળવો તળાઈએ ને એમાં શાન ના આવે.
જેમ તેમ કરીને પટાવવો પડે, સમજ્યા વાત? બસ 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 બસ.
એમાં કોઈ શાર નહીં આવતો યાર.
હા
હા
તાને ચાલો ભાઈ પૂરા ચાલ.
હાલો. હા હા
અને શું જોજો
ઓહો
અશો પેલો બાણ મોય ના ખાવતો તો.
હા કે દાળ કાઢી લેજે મોંથી.
એ હા,
લ્યો શા
હા
ના બસ મહેમાન, હું નહીં પીતો યાર, ના પીતો નહીં યાર.
હા થોડો લ્યો, અમુડા નહીં લેતા.
ઓવે
રાગ રાગ હાલ દે ભાઈ ભાઈ હોબરી.
અને હું કહેતો તો આ બીજું કોઈ લાવવાનું છે?
હા
ઓ
મહેમાન વસી હું ચા ચા નહીં ખબર પડતી ચા પી તો વસી લાવવા હોય મારે કહેવાનું તું પેલો ગોટો લોટ લઈ આય
કોણ? સારું સારું, લઈ આવું હું.
કે મને શું કહેવાનું એ ચા નહીં.
મારા તો હગા હું વાત કરું યાર, આમ અવસર લીધો છે ને આમ મગજમાં હુજ જ નહીં પડતી.
હા
બોલો, એકલા હાથે બધું કરવાનું. મારા ભાઈ ટેકો કરે બાપરો, પણ એને થોડી ઓછી ખબર પડે, વ્યવહારમાં થોડો બૂઠો છે.
હા હા એટલે જો રવાનું તમારે તો બે ત્રણ ભાઈઓ છે, મારા તો કોઈ નહીં. મુહૂર્તે જાતે કાઢવાનું છે. જો મારી ડોશી હોય ને હા તો ભાઈ ઘણી હોભરે છે આવા સમય ડોશી એટલું હોભરતી યાર કોકને, પણ નહીં નહીં એ નહીં એવું કરવાનું કયો.
હા
તાન
એ તો વેવાઈ તે તાર ચિંતા કરશો નહીં, અવસર અમે છીએ પહાણ રહીને પાર પડાવશું યાર.
એટલે જે બધું કરીએ હા શું. એટલે હું તો કહું છું અમુ છે ને હા મુહૂર્તનું છે ને જોમ બને એમ જલ્દી વાગતું
તાણ
મુહૂર્ત તો વેવાય છે ને પંદર દાડાનું રાત છે.
ઢોલ કરી દેવું. પંદર દાડો
હવ
શાંતિ રાખો ને જી, મુહૂર્તનું તો કરીએ છીએ, પણ તમારે જે નિયમ હોય કહી દેજો, પછી લઈને હોય આ પછી ના નાટક કરતા યાર.
પછી જોનના દાડા એમ ના કહેતા કે ડોશી ઉકાલા, જે હોય બધું ચોખવટ કરી દો.
તો
એ તો હું તમને હા એ તો હું તમ
હાલ નહીં, ડોશી આવે એટલે કરો, એટલે કે પાછી એ નહીં મોને, એને કેવું પડે યાર બધું.
હા તે ઓઠા ઓઠા બોલાવો ફેવરને બરાબર કઈ વધારે પેલું ના કરે.
તાન તાન
જો છોકરા એ તો તારીખ આવત ને તરત તમને હું સમજાવવાનું તો હું કરવું હું ના કરવું એ.
હા ના પણ હું આ પહેલાથી છોકવટ હોય ને તો યાર અમારે ત્યાં છોકરોને ને બોકરોને કહેવું પડે, ન કે આપણો મોટા હતા એ પણ છોકરો પણ ના હાથવી યાર,
ઓવર ના ના અને મારા ગામમાં નહીં ચાલતું યાર,
એ પેલું કરવું પડે યાર.
જે ના ચાલતું હોય ને વ્યવહાર એ નહીં કરવાનું,
ચૂંટીને ખાઈ જાય છે બધા.
હા
તાણે
ના ચાલતું હોય કરવાનું જ નહીં. બંધી હોય ને એનો નિયમ પહેલો કરવાનો. ખોટું યાર આ બધું હમણાં દંડ બંધની જફા થાય, મને
તાણ
તાણે અને દંડ એટલો હોય તો
ખબર છે. તાન અમે પેલા શૂન્યન વિવમ જતા ને નતું લેવાનું લઈને જ્યાં બધું ડીજે બીજે તે આમ તમે જોવા તો મહી નાખી એમ કરતા હતા તાન.
પબ્લિક સૂંટી ખાય એમ કરતી જાય. આ મન તો કે ઝોન લઈને પાછા જતા રહો તાણ.
અમને શું કરવાનું?
પછી આ તો વળી બે મોટા માણસ આયા ને જપાડ્યા તાણ.
ઓય આવો ડોશી આવે છે, હેડો હતો નહીં.
અને હું શું કહું છું, ડોશીને બોલાવરાવો કે નેનજી યો
એ આઈ એ આવે ને
અને આ કહેજો ઓઢ હું જોઈ રહ્યો છું યાર, ઓઢો હોય તો લોસો પડે.
અમાય અમાય ઓઢવાનું રાખ કે થોડું ઓઢવાનું રાખ. આમ પેલા વેવાઈ બેઠા છે ને મને
લ્યો પણ હવે.
હેડી આવે છે તે પેલા ભૂંડના પઠ એમ.
હોબરી વે ભાઈ હોય તો હું થવા ડુસા પર રસમ બરાબર નું.
હવ
હા,
એ પેલું ઈટળિયો જોજો, શાપ
ગુવા છે નકરા છે ટોળે ટોળું વળી છે.
પગ અધર કરીને બેસ
પીઝા શાપ માંથી હોવે
મારું લોહી મેઠું એટલે પાછું.
ત્યાં તો
હા આમ તારા મોય છો.
છોડીને દેખો છો અંદર
સમજીએ નહીં.
હા
બોલો હવે ભાઈ, જેમ નિયમ નું કહેતા હતા ને એ અમુક કયો અમારા વાને યાર નિયમ સંભળાવવા પડે જોવો.
નિયમ હતો તો મને કહીતા કે ભાઈ કહું છું કે અમારા ગામમાં જે ચાલતું હોય એમ પ્રમાણે હેડવાન છે, બરાબર?
હા તે મીશો ના પાડી.
જો લગાર આડા પાડા હેડ્યા તો મોટો ધ્વજો થઈને ઊભો રહે. એટલે પહેલો વસ્તુ કે ગામમાં ઝોપા જોવાન ઉતરી હું છે કયો.
આ આપણે તો જો તો સુખ શાંતિ અવસર પટે એવું કરવાનું.
હા તો એ જ કહું છું તાર
હા
તાને હા
કે ઝોપા જોવાન ઉતરી તો એક જ ટેટો ફોડવાનો, એક જ ટેટો ફોડવાનો, બીજો ફોડવાનો નહીં.
હા ના ચાલે યાર વે ભાઈ, એવું તો તાને ટેટા તો યાર ફોડવાના ફોડવાના ફોડવાના, એવું ચાલતું હશે યાર?
ફોડવા જ પડે કે
એક ટેટો ફોડવાનો તાને
તાણ આમ બીજા ટેટા લાયા એ શું જવાનું એ શું
તાને
હંગાજ પાછા લઈ જવાના.
હું પાછા લઈ જવાના યાર, રૂપિયા પચીસ હજારના ટેટા લાવવાના છે, જેમ તેમ
મફત આવતા તા.
તાને હું
થોડો મારા અવસર કરવાનો છે તાને.
તો એ બધું કરવું હોય ને તો રવા દો, જો પડી મેલો આટલા યાર.
હું રવા દે યાર, તમને આમ શરમ આવે તાને.
ગામમાં જે થતું હોય થાય કે બે ત્રણ ટેટા ફોડો એટલે એવું મતલબ કે બે ત્રણ વહુઓ લઈ જવાની ના ગામમાંથી, તે તમે ચાર ચાર ને પાંચ ટેટા ફોડો થોડું ચાલે યાર.
મારે પેલી હેરે
ઓર્ડર આલી દીધો છે ને
તાણે
લાવવાની છે, હેરે આમ બડા ભેળ બડા ભેળ
એવું ના હોય ને યાર ભાઈ,
તમે સમજાવો યાર, આ ના ચાલે.
તાને.
દયાજી તમને તો ખબર છે કે રિવાજો છે હોય ગામના,
વાત સાચી છે
પણ
પણ ટેટામાં તો હું મોય પેલું એ થઈ જવાનું છે, વાત કરો છો તે.
તાને
ના ફોડતા. એક ફોડો હોય તો વાત કરો, હું ગામમાં એકલો છું.
બે ભાઈ આવું તો ના હોય યાર, હાવ
તાને
ને જે
ખતો પછી.
અરે દબાવું છું બધા.
હું આમ કરો છો પછી વિવો કરવાનો છો કેવું?
અલ્યા વિવો નહીં પછી હમણાં રહો અમૂળદા આમ તો કે વાત
હે
બીજું શરત બીજી, એ તાગર ધીંધા કરવાનું, કૂદવાનું,
નહીં યાર.
હે
એ પેલું ટેપ વગાડીને લઈને આવવાનું, બધું ગાડીમાં ભરીને નહીં આવવાનું.
હે
એટલે શેમ ડીજે નહીં વગાડવાનું?
હા એ ડીજે ના લઈને આવતા.
અલે યાર આવો તો પછી વિવો ના હોય, વાત કરો છો તે.
તાને હું શું કેવું?
તાણે શું કરવાનું કયો?
તાને આપણા પેલા નહીં ઢાલ છવાય શું કરવાનું લે?
મારે યાર ચોગર ચડાયેલી છે બધા હોય, મારે મહેમાન કેટલા આવશે મારા હગા ને ડીજે ના કરું તો યાર હું કી કામ
પૂછીને ચડાવી હતી
તાને હું ઓવા
કાકો લુખા છે કી
એટલે પૂછીને ચડાવી હતી મને તમે લે ભાઈ નહીં ના નહીં ચાલતું નહીં ચાલતું ગમો
પૂછીને ચડાવી હતી તે. એ વખત મેં તમને કીધું તું, મેં કીધું મારે પેલો વર ચડાવો કરવો હશે એટલે કે હું બે ગોળીઓ લાવું. તમે બોલ્યા છો, કેમ નહીં બોલ્યા?
ઓવા
શાને પણ એના શેડી ગેડીમાં આવી બેઠક થઈ તો
હું હતું તને પેલા સોલ્લામાં આવ્યા તાને.
હા
ગેડીમાં આગળ સોગંદ ખાતા તો બધોય કાથી આ બધું ના થવું જોઈએ, ના થવું જોઈએ તો કેવી રીતના કરું હું?
તો અમે તો નહીં ખાતો. શું કેવું?
આપણે
આવું યાર ના ચાલે બે ભાઈ, તમે બોલી નહીં યાર, બીજું બોલો છો કયો.
તાને એટલે આ બધું ના થવું જોવે. અને પેલું
એ
એ શું કરવાનું
અરે અરે પેલું બાજી કૂટવાની વાત
હું વાત કરી કયો પેલા મને. એ સમજીએ છીએ કે જીતભાઈ બાજી ના રમાય, પણ
આ એમ બરોબર.
તાણે
ડીજે તો આવશે આવશે ને આવશે, જે કરવું એ કરી લેતો.
નહીં આવે, ડીજે નહીં મેળાવ તો રવા દો તાર, તો રવા દો.
ડીજે લઈને જ વાટ કે સાત જોડ લઈને આવું છું હું. એ
અલ્યા બે ભાઈ શાંતિ,
શું જાય લ્યા પુરિયા પડી મેલો લે એટલે અવસર
બેસ
અલ્યા બે ભાઈ શાંતિ રાખ ને જી બેસો તમે
બે હક પણ
Dayaji જોવા હું ચોખ્ખું કહું છું યાર, ડીજે જેમ તેમ વાત વિવો નહીં કરવાનો મારે.
ઘેર વગાડો ડીજે.
શાંતિ રાખો. ઓય નેટ તમારા ભત્રીજાનો કોકે હાથ પકડ્યો છે એની વાત નહીં કરતા.
આપડો ગેડીમાં નું થાય શોકાન ખાતા રિહાઈ ગયો હમણાં પટ લઈને મારતો.
તા જે છે બોધી મુઠ્ઠી લાખની રાખો કે રહો વે ભાઈ.
હા બેસો બેસજો.
એ તો ડીજે નહીં વગાડી, અમે ગોમના શ્યામાળા સુધી લાવશું, ગોમમાં નહીં લાવીએ ભાઈ.
તાને ગમમાં નહીં લાવીએ. હા
ગોમમાં ડીજે લઈને નહીં આવવાનું તમારે આગળથી તાર તોઈને વલ્લા જો વગાડો વગાડી દો.
હા એમાં જ ને ગોમના
હાર ઈ ઊભું રાખ્યું તો
મારે યાર ગામમાં છે એવી વાતો કહે કે કાકાના જોડે પૈસા હતા તો ભત્રીજાનો વિવો ના કર્યો.
શ્યામાળા.
તાને
હા પણ નેનજી વાત હોભળો કે આપડે ગોમના શ્યામાળા સુધી લાવશું ડીજે,
તાન હું કેવું ડોશી તારે
હવ
અને શ્યામાળા પછી પાછું વળાઈ દેવું.
અરે ડીજે લઈને આવો એટલે પીપીને તમે હું વાત કરો છો?
કોઈ પીવા ના, ખોટી વાત,
કોઈ ના પીવા
પીવાની વાત છોડો બે ભાઈ.
કોઈ ના પીવા.
શ્યામ
મને પૂછ્યા વગર કોઈ મેક ના લે, હું
અરે તમે
બે ભાઈ
વાત કરો છો?
શોય તમે શોય વાસો ને પીઆવો દેશી કટ્ટો, હું વાત કરો છો?
એ તો અમે બંધ
ડીજે
પીઆવી એ તો વાત જ છોડી દો. પીઆવી તો હું પગ ભાઈ નાખું, હું વાત કરો છો
ના પીવું
પણ આપણે લાવવું જ
યાર.
જિંદગીમાં યાર પેલો વિચાર
નહીં, આપણે ડીજે લાવવું જ નહીં તો પીવું કે કરવું જ નહીં, ધંધા જ નહીં કરવાના.
તા આપ ડીજે બંધ રાખ્યું કહું તો છું, ગોમના શ્યામાળા સુધી લાવશું, એથી પાછું વળાવશું.
પણ અમાર હવ
ભાઈ બીજું દાગીનો કહી દઉં, જો અમારે તો પહેલાથી બધું ચાલે છે.
તાણ
અમારે કેવું હોય બધા વાટ જોઈ રહ્યા હોય, અમારે તમને ફટલાઈને પંચ વાસી આપણું કઈ નાખ, હું વાત કરો છો? એટલે પહેલાથી પેવાનું કહી દઉં સારું.
સાચી વાત.
હા
દાગીનોની યાર શું ખોટ હારી પેલી
મંગળસૂત્ર એકલું આવો.
નું મંગલ લો ચા બીજું બધું જો થાય
હા
કેમ
ગળું આવે ના જડી વેટી બરાબર, લોકીટ, કળું અને કિલોનો કલ્લો.
હમ.
કિલો ના કલ્લો
વે ભાઈ, તમે તો યાર પછી કમ હા આટલું બધું ના હોય યાર, થોડું બોન રાખો, બોન રાખો થોડું.
કેમ હાથ ને હાથ ને તો રાખો.
બે રાખો કે આમ દાગીના.
તને આટલા બધા દાગીના યાર તમે માગો છો, તમને આમ શરમ નહીં
હા તાને
આપડે હું શું કહું છું ભાઈ, સમાજમાં જે બે ત્રણ દાગીનોની હોય ને એટલું જ જોવા.
આવતી યાર લગી રે વાત કરો છો તે. અલે બે ત્રણ ના હોય યાર,
તા
તાને હવ
મંગલસૂત્ર પોશ હોય પરમાણે લાવીએ.
મંગલસૂત્ર તો લઈને જ આવવાનું, પણ એ લઈને જ આવવાનું અંગાથી. તમારે સોળીને ચાલવું છે કે તમારે બાયડીને ચાલવું છે કે?
આટલા બધા દાગીના વધારશી યાર તમે
અરે પણ
બે રાખો
યાર. હું
મારા ઘેર દાગીના મેલવાના છે, તમારે ઘેર લઈ જવાની છે.
અરે પણ અમારા હાલ એટલી સગવડ નહીં. અત્યારે ત્રણ
વાત
બે ભાઈ સમજો કે યાર આ આટલું બધું ના હોય, વાત કરો.
લાખ રૂપિયાના તો દાગીના જ થવ.
સેવી રીતના આમાં કે સગવડ નહીં, તાગડ ધંધા કરવા માટે સગવડ છે? બબ્બે બબ્બે ડીજે વગાડવો છે એ સગવડ છે? તો પેલી સોળીને ઘરમાં બી દાગીનો
એ વાત સાચી આલી બે
એ તો ઘેર જઈને પહેરાવશું, અમારે
જાય છે
હવ
પહેરાવવા છીએ.
તે અહીંથી લેતા આવજો, પણ ઘેર જઈને પહેરાવજો. તે તાર મારે શું મારે ઘેર ગાલવા છે? અમુ રહ્યો છેલ્લા દાડા જીવું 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 એવું
વાત કરો છો બધી અવળા યાર રિવાજો તો અવળા કહો છો ને તમે.
તાણે
બધું ના હોય યાર બે ભાઈ. આ તો અમે તો ડીજે બંધ રાખીએ, ગોમમાં ટેટો ના ફોડીએ તો પછી અમારે તો અવસર જ ના
તાને
એટલે ડીજે વાગાની યાર પગ ઉપડા
દેખાય. તાણ
ના ઉપરા
પગ ઉપડા હમુંડો મારો.
એટલે તમારે કરવું છે નહીં કરવું
અલે હું વાત કરો, તમારા ગામમાં ખાલી આમ ડીજે કરું ને હું નાસું ખાલી તો આમ બધા વિચાર કરું કે આ ડાન્સર શોથી આવ્યો કી તણ.
એ નહીં ના શું ગમો. આ જો આ જો જો શી બધા હોય કણ નહીં હોય તો તમારું ગોમ
તમે આજે મારી ખબર નહીં હો, ભલભલાના ફૂંચી કહું ફટ નહીં.
તાનું
એ ભાઈ રાગ રાગ બોલો, તમે નહીં તમારું ગમો
બે હો બેજો
બેજો બે ભાઈ યાર,
તમારી યાર કશું ગોમમાં ઉપજા નહીં, તમારું કોઈ ના ઉપજા.
બેજો
આવો મારા ગોમમાં ખબર પડે, ગોમમાં જઈને ઉભો રહો ને એટલે આમ બધા વેરે છે ફટ નહીં.
બેનજી શાંત પડો કે આપણે સારું કરવા બેઠા છે, ભેળાવા નહીં બેઠા યાર.
બે હો તાણ હા
આમ આવજો, મારીને તો નહીં આયા?
ના ના
બે ભાઈ ભગત છું, આ
ના યાર,
હા એ પૂછવું પડે,
વાત કરી એ કરી કે રવા દો હકુ, રવા દો લે, આ પડી મેલો.
પૂછવું પડે યાર.
ના યાર, એ તો રોમાપીર નો
હા જવો માળા પહેરીને
તાણ
પાઠ કરું છું.
ફરું છું,
તાણ
એવું લાગે તમે બોલો છો એવી રીતે યાર,
બાર મહિને ઘેર પાટ પુરાવું છું.
શાંતિ રાખ યાર, રોમાપીર નો પાઠ પૂરું છે યાર, એવા નહીં તમે
પણ તમે વાત છે ના કરો.
તાણ
યાર. આપણે પેલી ભૂલ થઈ જાય એ બધું બરોબર છે.
પણ આ લઈને ના આવતા અત્યારે મુહૂર્તમાં બહેરોન લઈને આયા ને એ વેવાણ વિદ્વાનમાં છે પેલું તોરણ બોધો ને એના ઓરંડતા નામ હોય
બે ભાઈ ખરેખર ડોશી વગર તો મારા પગ જ નહીં ઉપડતો.
નહીં આવે.
તો લઈને જો ડોચી રવાજો ભાઈ.
એટલે બે ભાઈ બેહો
એ બે બેજો
પડી મેલો યાર.
બેહો નહીં લાગી હેડો ને.
બેહો કે યાર, ને જે શાંતિ રાખો કોઈ
અરે
એટલે ના લવાય બે બહેરોન યાર.
વાત સાચી હું સમજુ છું.
હારું હારું વાત સાચી છે. નહીં લા
હા રેડો ભાઈ, જે છે જેમ તેમ કરીને બધું પૂરું કરવાનું કરવાની યાર, કંટાળ્યો.
તું નેજી શાંતિ રાખો કે આ તમારા ભત્રીજા નેટ હંધોણું છે તાણ.
મારા ડાયાલાલ ઘેર જો ને એટલે ભત્રીજો શાલ લે મારો. બોલો
આ તમારી શરમમાં વળી બધું રાખ્યું છે ને બરોબર છે. હમણાં હમણું ભેળા
ડોશી,
અમે વાત પૂરી કરું છું.
તા બે ભાઈ
ડોશી આ બધું બરોબર છે ને?
મારી વાત સાંભળો.
હા
ભત્રીજાને સોય હગું નહીં મળતું એટલે તું વધારે લુસો સા.
હા હેડ પટાવો હેડો.
આપણે બે ભાઈ એ બધું પડી મેલો, તારીખ નક્કી કરજો એટલે બધી વાત ફાઇનલ.
એ કરવાનું કરો હેડો ને. આ તારીખ ઢુકરાની લ્યો એટલે ફટને વિવાહ પટી દો એટલે હું અહીંથી નર્વો થઉં.
હો
જો ઢોકળાની વાતમાં પણ અમે જોવું છે, રાતે સાડા ત્રણ વાગે મેં વિચાર્યું બરાબર, પાછળ બેસીએ તો આગળ કમૂતરો હતો બરાબર, એટલે પછી સૌદને સારે વિવો કરવો છે આપણે, બસ આ વાત.
હમ
કશો વાંધો નહીં, ચૌદ ચાર આપણે હજી બરોબર.
ચૌદ ચાર ડોશી બરોબર છે ને આપડા?
અને
આપણા મેળ નહીં આવો, માર તો ના મેળ આવો.
નહીં મેળાવો ભાઈ, મારા ડોશી
કેમ હું છું ભાભી?
કે માર ભત્રીજાને વિવાહ છે માર પિયરે.
બોલી
તાણ
નહીં મેળાવો. ચૌદ પંદર તારીખ તેમ જ નહીં મારે પછી જો કે અવસર હાચબા ના હોય ના હાચબા ના હોય એમ નહીં વાત કરો છો તે.
તાણ
તારો
તમને મુઢ ફાવે એમ કહી દે તારીખ.
પછી રાતે વિચાર્યું છે એમાં શું મોઢો ફાવ એમ કરે
તમે એકલા એકલા વિચાર્યું એટલે બધું આવી ગયું, તમારે મને ના કેવું પડે.
કે આગળ આગળ પાછળ કોઈ નહીં છે, હોય તારી હોય ભત્રીજા એ તારી રાખ્યું છે, આગળ પાછળ કોઈ નહીં
અલે યાર ચોકર મારા હગ્ગા હાળાના વિવાહ છે, હું વાત કરો છો ભણિયાના ભત્રીજાના.
તો મારા તો એ તારીખ સિવાય ના મેળાવો તા લ્યો.
અલ્યા વેભાઈ શાંતિ રાખો કે તો કેમ બધો મેળ આવશે વાત.
અલે વે ભાઈ થોડો યાર તમે સમજો સમજો યાર, હા ખજમ ઢોર જેવા છો.
આગી પાછી કરો
પણ હું તો છો આવવાનું છે વિવાહમાં, પણ મેકલજો કે
અલે મારે નહીં જવાનું યાર ડોશી અંગાથી કર.
તું જે હું થઈ ને ભત્રીજાનું હાથવ કે પેલું નેટ નેટ તાણ
ફરી ગયા એક એકદમ હસબંદા.
બીજી તારીખ રાખજો ભાઈ, એ કેન્સલ કરો તારીખ.
હા ભાઈ જોવું છું ભારો કે યાર, આ ફોનમાં પેલું કેલેન્ડર આવે છે, શું આવે છે?
જોજો ડાયાલાલ અરે હું છે
એટલે એ તમે જોવો કે ના જોવો રવાજો, નહીં જોવું.
નેનજી નેનજી
ચૌદ તારીખ એટલે ચૌદ તારીખ કરવું તો કરો ના કે બધી મોટી લાખની વાળી મેલ દઉં હું તો સાઈડમાં બધું જે લાવ્યો છે એ પોર કરીશું.
ના ના હોભર્યું ના
હાલ ડોહા તને ગમે એમ કરો.
શાંતિ રાખો વેભાઈ.
તાણ વળી હું
તાણ
વિભાઈ ઠંડા પડો બધું.
બરોબર છે ને વેવણ બરોબર છે?
કરો તો ગમે.
બોલ લે પેલી
ભાઈ કેમ કરો એટલે કરો, આ તો શું હેડ્યો?
હા રેડો, વાંધો નહીં, હેડો.
હું હેડો
બે ભાઈ શાંતિ રાખો,
કોઈ કઈ ના હોશિયાર પટાવાનું કરો ને ચાલ
બતાવવાનું જ છે કે તાર હું
સુખ શાંતિ કોક કરીને સુખ શાંતિ
લેડો.
તાને
અવસર પટાબાનો ચમ લ્યા.
આઈ જાઉં પંદર તારીખે જોન લઈને, બીજું હું કહું?
સાત તારીખ પંદર કવા.
એ ચૌદ તારીખે હેડો.
દો તારી
અને પેલો જતા સમજાવજો, જો આ આગળ ચિંતા ના કરતા વસ્તુ.
એ મારા ઘેર જઈને ડખો જ છે.
અને બે એક વાત કરવાની છેલ્લી, મોરવાઈની મેન મુદ્દો જ આટલો ઉભો રહ્યો છે મારા.
પૂછ્યું પાછું
તે મોરવાઈ તો આપણે શું કોઈ સૌ અમે
એ વાત
સમ એ રેતન વાત છે,
તમે ને હું
તમાર ભાઈ હારા હારીમાં સંબંધ થયો છે મોર ભાઈ ને આવું ચોખ્ખું કહો છો.
હારા હારી અમે ભૂલી જવાની બરાબર. ઘણા પ્રશ્નો પછી આડા આયા છે. મારા ડાયોજી આજથી મારી સોળીના આગળ મોરવાઈ,
આ મોરે છો મેં
મેલો ઈ વન છો યાર મોરવાઈ તમે હું નહીં યાર વાત કરો છો તે
હવ
તમે ના ચાલો યાર.
તાને ઈ શું મોરવાઈની જરૂર છે?
ઈમો તમારા ડોશીનો સ્વભાવ મેં જોઈ લીધો છે. વાલજી જો સાંભળી રહ્યો, એ કેવું બોલે છે યાર, મારે સોળી ના ના
વાત હાચી છે.
બસ બે ભાઈ, અલ્યા બુધાજી શાંતિ રાખો કે શાંતિ શાંતિ વાત કરો, ઉકલી દો તો ફટ દઈ
કરે તો યાર. એટલે મોરવાઈ આજથી મારા આર્યા.
હા હેડો રાત છે તાન પછી શું કરીએ?
કશો વાંધો નહીં, એની ચિંતા કરશો નહીં મોરભાઈની તો આપણે કોઈ ધોતિયાના પૂછ્યા નહીં યાર અમે.
હા એમ એટલે બધું જે વ્યવહાર થતો હોય કઈ નાખ્યું.
ચાલ
સોળી મારી શું જાય કના ઘેર?
ચાલ લખજો,
મારે યાર મોરવાઈ ગળી ગળી મને દબાઈ દબાઈ કરશે એમ.
પેલો વ્યવહાર બાકી તો ખાઈ લેજો, આવીને હેડજો.
ચલો ખાવાનું કરો ને પભર
લો રે લઈ લો.
હા ઘણા રાજ્યો પાછા આવે ભાઈ બનો તો નકર પછી શું કેવું તાને હમ છે.
હા ખણા જ છે ભાઈ તાણે.
હું કઉ છું લાડવાસી ખાવામાં પાછો ના પડતો, હું કીધું ના મને મોરવાઈ રાખ્યો મને ગમ્યું જ નહીં લે
લાયો શું જભલું તું મને એક બે તું તો નહીં પણ હેવો રાખ્યું હેડ ને.
તાન.
હે.